અને રીતે મહિલા પોલીસને પણ સાથે રાખી દારૂની બળી રોકવા પ્રયત્નશીલ છે આ વચ્ચે ગોલ્ડન બ્રિજ ઝુંપડપટ્ટીમાં એક ચોંકાવનારો બનાવ બન્યો હતો બપોરના સમયે પુરુષ વર્ગ મજૂડી ગયો હતો અને મહિલાઓ ઘરે એકલી હતી ત્યારે બે અજાણ્યા શખ્સો ઝુંપડપટ્ટીમાં ઘૂસ્યા હતા બંને પોલીસની વર્દીમાં ન હતા અને કોઈ જાતનો આધાર કાર્ડ પણ તેમની પાસે ન હતો બંને એક પછી એક મકાનોમાં ઘૂસી ઘરવખરી વેરવિખેર કરવાનું શરૂ કર્યું હતું કેટલીક મહિલાઓએ આવું કેમ કરો છો તેમ પૂછતા તેમણે જણાવ્યું હતું કે ઘરમાં દારૂ સંતાડ્યો છે કે નહીં તે તપાસ કરીએ છીએ અમે પોલીસ વાળા છીએ ઘરમાં તપાસ કર્યા પછી કઈ પણ ન મળતા અને મહિલાઓ ભયભીત બનતા બંને ત્યાંથી નાસી છૂટ્યા હતા આ બનાવ બાદ સ્થાનિક મહિલાઓ ગભરાઈ ગઈ હતી તેમણે જણાવ્યું હતું કે અમે મજૂરી કરીને ગુજરાન ચલાવીએ છે દારૂ વેચવાનું કામ અમારું નથી આ બંને કોણ હતા અમને ખબર નથી જો ખરેખર પોલીસ હોય તો તેમણે સર્ચ વોરંટ કે મહિલા પોલીસને સાથે લઈને

હું આસળ ઘસતી હતી ને મને કે બે મિનિટ અહીંયા આવો તો મેં ગઈ ના બધું કરીને જતા રહ્યા તાળું ખોલાવ્યું બાજુ નું ઘર જોયું પતરા બતરા બધું હલાવી ને જતા રહ્યા મારું નામ નજમા ફારૂક છે હું કસક ગોલ્ડન પાસે રહું છું હું બંગલાના કામે જ ગઈ હતી મારા ઘેર જવાની છોકરી હતી ને એના પપ્પા હતા પૂછા વગર ઘરમાં બેસી ગયા ને બધું ચેક કર્યું પેટી પલંગ સુટકેસો બધું એના પપ્પાને ધમકાવવા માંડ્યા પછી હું કામેઠિયા આવી મેં પૂછ્યું કે ભાઈ આ શું છે તો કે ઇંગ્લિશ હિલ સ્ટે થાય છે તમે એવું કીધું કે અમારા ઘર શું છે ને મારું ઘર એકલું છેરા પર છે કોઈ રહેતું નથી જંગલ જેવું છે મારા ઘર પાસે તો આવી રીતના કહી ગયા બે જણા હતા એ કોન હતા ખબર નહીં પોલીસ હોય કે પછી કોઈ બીજા હોય વાઈટ કલરની ફોર વ્હીલ લઈને આવ્યા હતા આખા ભરૂચ મેં દારૂ વેચતા હતા કોની તો એ વેસતા હોય અમને શું ખબર તો